આપણે આવ્યા હતા દવાખાને અને મારા તો આવ્યા હતા, પણ એક ખતરનાક સીન થઈ ગયો કે જ્યાં બાઇક પડી હોય કણ. આજના બ્લોગમાં મારા દરેક ચામની દિલથી સ્વાગત કરું છું. તો આજના મોટા મોટા વિડીયો આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ, કેમ કે કામ હતું અને કામ તો આપણે રોજ હોય છે, એટલે વિડીયો ચાલુ કરવો જ પડે. એટલે હાલના કેટલા ઓલમોસ્ટ ચાર વાગ્યા છે, ચાર વાગે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યા છે. હવે મારા રાહુલ બેટા લોકો કેવો હે, આ બાજુ બધા ક્રિકેટ મેચ રમવાનું ચાલુ છે. આ બધા ચાર પાંચ જણા આવી, એમાં વળી આ તો નવા ખેલાડી આવી ગયા, મારા મમ્મી એ પણ દડો બે રમી આવી ગઈ. એને ઘણા દાડા નહીં પણ પહેલી વખત આવી. મમ્મી રમતે આવડે?
હા
રમતે આવડે તો
નહીં.
તો રમવા આવી ગયો તો.
હા, તમે તો ઊભી ઊભી જોઉં છું કે છોકરા કેવું રમે એમ.
હા, તો કઈ તાલ ફિલ્ડિંગ દવા જેડી ભરતા રહતા, આ દાવ ખેલી રહી ખાલી કે હું જોઉં. દાવ કાની ખેલ્યો તો
હા, ટેસ્ટ માર્યો.
ચેક કરી અટક નહીં આવડતું એમ
હા, ચેક કર્યો. હરીભાઈ ગોળ કેવા જીતા શક નહીં જીતી?
કના ગોડ.
હરીભાઈ ગોળ.
તો કઈ તમારી મમ્મી ફૂમતા કરનું મેં જોયું છે. આપણા બનાસકાંઠાના કિંગ, પાટણના કિંગ બંકો ફૂમતાજી બંકો.
મુન દેવો પડે.
અમારે રમવું તો પણ અમારા હજુ માણસો મોટા મોટા આયા નહીં, એટલે આ લાગીને રમવાનું સેટિંગ નહીં થાય.
મુન દેવો બે પાડો. મુન દેવો બે પાડો. પાડો.
કોણ જીત્યું લે?
જિગ્નેશ અમે જીતી ગયા.
કોણ જીત્યું?
અમે જીતી ગયા.
અમારા રાહુલભાઈ કોક બતાવે શું.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
તો ગાઈસ બંકો કે લાઈક શેર અને સબસ્ક્રાઈબ તો કરી દેજો.
બે ભાઈ પાડો તમે બે. હા, બે ભાઈઓ પાડો.
અને આ બાજુ બે બાજુ ટીમ પાડવાનું ચાલુ છે. તે ટીમ કોણ પાડે?
મુન એ આ બે ટોસ લાડો. અંગ્રેજી, હિન્દી, અંગ્રેજી બોલજો. અંગ્રેજી, અંગ્રેજી આવજો. જિગ્નેશ બંકો જીતી નાખી. એ રાહુલ, રાહુલ ઉભા રહે તો ઈ વહેલું લાલા લોટ લઈ લેજે.
તો આ બાજુ ટીમ પાડવાનું ચાલુ છે. તો ગાઈસ આપણે આવ્યા હતા દવાખાને અને મારા મમ્મી છે એઓને લઈને તો આવ્યા હતા, પણ એક ખતરનાક સીન થઈ ગયો કે જે વડીઓ લીધી હતી અને જે પેલું કે જ્યાં બાઇક પડી હોય કણ ત્યાં મતલબ કે ઠેલી વળગી હતી, જે અંદર પોચ એટલે આપણે હોય ને સોયાબીનની વડીયું, એ વડીયું વળગી હતી અંદર પોચ પોચ પેકેટ હતા. પછી અંદર બેઠો તો હું દવાખાના અંદર બેઠો હતો, એટલે કીધું અંદર લઈને ચો ફરું, એટલે કીધું બાઇકે વળગાડી પછી અંદર જઉં. એટલે વળતે જોવા આવ્યા એટલે બાકી ઠેલી જ નથી, ઠેલી જ ગાયો લઈને. પેલા ભાઈને દુકાનવાળા પૂછ્યું તો કે બે ત્રણ વખત અમે મેલાવી હતી, પણ વળી ખેંચી આ ટાઈમે ગાય આવીને લઈને જતી રહી. તો આ તો ગાય સારું કર્યું કે આ તો વડિયું જ હતી. અને કદાચ કોઈ કિંમતી સામાન બીજો હોય, મતલબ કે કોઈ બી ઇમરજન્સી એવું કે જે આટલા એરિયામાં ના મળતો હોય એ વસ્તુ હોય અને ગાયો લઈને જતી રહી તો આપણે શું હોય હજી હજી ના અટવાઈ જાય. તો એટલે કોઈ પણ બાઈક ચંડીસર બાજુ આવવા તો થોડીક વાર રાખવી, અને કે ગાયો લઈને જતી રહી હોય તો આપણે તો ઠેલી લઈને જતી રહી.
લઈને જી તો શું કરવાનું, જવા દો કીધું છે. હવે ગાઈસ, આજે ખૂબ ખતરનાક સીન થઈ ગયો છે. શું થયો છે તમે જોયું છે વિડીયોમાં કે હું ચંડી થઈ હાલ તરત આવ્યો છું ઘરે જ કે દવાખાને જતો મારા મમ્મીને લઈને, તાવ આવ્યો હતો એટલા માટે. પણ એમાં એવું થયું કે વડિયું લાવી હતી પાંચ પેકેટ જે સોયાબીનની આવી, અને બાઇકે વળગાડીને જો અંદર દવાખાના, એટલે મારા મમ્માને ફોન કર્યો એટલા માટે. પછી બહાર આવ્યો તો વડિયું જ નહીં. તો કીધું યાર વડિયું કોણ લઈ ગયું? પછી પેલા ભાઈને જે દુકાને પૂછ્યું એટલે એ ભાઈએ કીધું કે ગાયો આવી હતી બે વખત તો મેં ગાડીમાં, ત્રીજી વખત આવીને તો લઈને જતી રહી. તો હવે ચંડીસર આપણે જ નહીં તો થોડી વાર રાખવી, કેમ કે રાતે વળ્યું હતી, કદાચ કોક ઇમરજન્સી હોય, મતલબ કે કોઈ પણ મતલબ કે કોઈ પણ જે વસ્તુ ચાલે એવી ના ના હોય એ વસ્તુ હોય તો ગાયો લઈને જતી રહે તો આપણે યાર મતલબ કે અટવાઈ ના જ. તો એટલે કહું છું થોડી વાર રાખવી અને આપણને શીખવા મળી ગયું કે થોડીક વાર રાખવી. તો નેક્સ્ટ ટાઈમ આપણે વાર રાખીશું. બસ વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ. બસ આપણે આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો પ્લીઝ ચેનલ કરજો સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.